ખેડાના નડિયાદમાં 9 ફેબ્રુઆરીના રોજ 3 લોકોના જીરા સોડા પીવાથી મોત નીપજ્યા હતા. આ ઘટનાની હકીકત એફએસએલમાં બહાર આવી છે. આ જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝન હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર બાબતની તપાસ એલસીબી દ્વારા કરવામાં આવી હતી. પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો અને આ મુદ્દે જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર માહિતી આપી હતી.
જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે, અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે, આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે, તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ 21 તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું. ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ 9 તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી લઈને હોસ્પિટલાઇઝ કરેલા. આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે 20 વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે. અગાઉ કચ્છમાં હતા અને 2018થી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે.